વડોદરાના વાઘોડિયા જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો બનાવ, જેમાં વાઘોડિયામાં કાર ચાલકે સર્જ્યો ગોઝારો અકસ્માત. ઘર આંગણે જ રમી રહેલી બે વર્ષીય માસૂમ બાળકીને બ્રેઝા કાર ચાલકે અડફેટે લીધી હતી, ત્યારે કારના ટાયર નીચે કચડાઈ જતા માસૂમ બાળકીનું મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટના ગામનો જ રહેવાસી ગણપત પરમાર અકસ્માત સર્જીને ઘટના સ્થળેથી કાર મૂકીને ફરાર થઈ જવા પામ્યો હતો, જેને લઈને રોષે ભરાયેલા લોકોએ કારના કાચ તોડી તોડફોડ કરી હતી, સાથે જ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે ફરાર કાર ચાલક ગણપત પરમાર વિરુદ્ધ જરોદ પોલીસ સ્ટેશને ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.
મારું નામ પરમાર પિયુષ છે. હું મોલા મોલીપુરા ગામનો રહેવાસી છું.
શું ઘટના બની?
મારી છોકરી રમતેલી, બ્રેઝા ગાડીવાળો ફાસમાં આવ્યો, મારી છોકરીને અફારી દીધી.
કેવી રીતે, કેટલા વાગ્યાની ઘટના છે અને કેવી રીતે આ બનાવ બન્યો?
સાડા છ સાતના ગાળામાં.
હા, કેવી રીતે બનાવ બન્યો, આપણને કેવી રીતે જાણ?
મેં થયો જ હતો, મારી છોકરી ત્યાં રમતેલી, એને જોયું બી તો બીજો ગાડી ફાસમાં લાવ્યો અને અફારી દીધી.
કઈનો હતો માણસ અને શું નામ છે, કઈ જાણો?
એ મુરલીપુરાનો જ છે, પરમાર ગણપત બચુભાઈ,
કઈ જગ્યાએ તમે આ ફરિયાદ કરવામાં?
જરોદ પોલીસ સ્ટેશન.
શું માંગણી છે આપની?
મારી માંગણી એ જ છે કે આનો ન્યાય મળવો જોઈએ.